અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રોફેશનલ ટેક્સની આવકમાં વધારો કરવા નવા એકમ શોધવા તેમજ બાકી રહેલા પ્રોફેશનલ ટેક્સના એકમોને શોધવા એકવીસ ટીમ બનાવવામાં આવી છે. આ ટીમો શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરશે અને તબક્કાવાર વિવિધ સેક્ટરના એકમોમાં તપાસ કરશે. પ્રારંભિક તબક્કે corporation દ્વારા ઓથોરાઇઝ ઓટો ડીલરોને પસંદ કરવામાં આવ્યા છે. ત્યારબાદ અન્ય સેક્ટર જેવા કે પેટ્રોલ પંપ, ડોક્ટર, વકીલ સહિતના સેક્ટરોમાં કામગીરી હાથ ધરાશે. પ્રોફેશનલ ટેક્સની વાત કરવામાં આવે તો વર્ષ બાવીસ ત્રેવીસમાં બસો સોળ પોઈન્ટ એક્યાસી કરોડની આવક થઈ હતી, જેની સામે ચાલુ નાણાકીય વર્ષમાં એકત્રીસ ડિસેમ્બર સુધી એકસો બાસઠ પોઈન્ટ એકત્રીસ કરોડની આવક થઈ છે.
professional ટેક્સના દાયરામાં નવી નવી કંપનીઓને, નવા ધંધા રોજગારવાળાને જોડવા માટેના અભિગમ સાથે કુલ મળાઈને આખા મહાનગર માટે એકવીસ ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે અને ટીમો દ્વારા અલગ અલગ સેક્ટરને ટાર્ગેટ કરી અને તેમને જેને સમજણ ન હોય એને સમજણ પાડીને અને આ દાયરામાં લાવવાનો એક અભિગમ સાથેનો પ્રયાસ ચાલુ કર્યો છે. એ રીતે ઓટોમોબાઈલ સેક્ટર છે, તો ઓથોરાઇઝ ડીલરો છે, એની ત્યાં પેટ્રોલ પંપો, એના કર્મચારીઓનું લિસ્ટ, આ રીતે અમે એકવીસ ટીમોનું ગઠન કરી અને કામગીરી હાથ ઉપર લીધેલી છે. professional tax નહીં ભરતા એમને અમે નોટિસ ઇસ્યુ કરીશું.